શિક્ષિકાએ કાર ચાલકે પાછળથી ટક્કર મારતા ફૂટબોલની માફક ફંગોળાતા શિક્ષિકાને ગંભીર ઈજાઓ પહોંચી. દહેગામ નહેરુ ચોકડી પાસેથી પસાર થઈ રહેલા એક શિક્ષિકાને કારના ચાલકે પાછળથી ટક્કર મારી ફૂટબોલની માફક ફંગોળતા શિક્ષિકાને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માત સમયે ટ્યુશન ક્લાસના બે વિદ્યાર્થીઓ દોડી ગયા હતા અને શિક્ષિકાને તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે દહેગામની મિશિકા હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જ્યાં એક્સરે, સીટી સ્કેન તેમજ સોનોગ્રાફી રિપોર્ટ કરતા હાથે પગના ભાગે ફ્રેક્ચર તથા માથાના હેમરેજ હોવાનું નિદાન થયું હતું. આ સમગ્ર અકસ્માતની ઘટનાના સીસીટીવી પર સામે આવ્યા છે. આ અંગે દહેગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Dehgam, Gandhinagar.